મિત્રો આજના આ વિડીયોમાં આપણે જાણીશું વૈશાખ મહિનાની વદ પક્ષની એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે કેવી રીતે કરવાનું છે કોણે કરવાનું છે તથા રતના શુભ મુહૂર્ત સમય શું છે પારણા ક્યારે થશે અને જે કોઈ આ વ્રત કરે છે તો તેને વ્રતનો શું લાભ થાય છે વ્રતનો શું ફળ મળે છે તેના વિશે જાણીશું ભગવાન ને અગિયારસ ની તિથિ પરમ પ્રિય છે અને તેથી અગિયારસ વ્રત નું પાલન કરનાર ભક્તો ઉપર પ્રભુ ની અપાર કૃપા કાયમ ને માટે રહે છે

આ વ્રત નું મહત્વ એટલું છે કે આ દિવસે વ્રત રાખનાર દુનિયાભરમાં પ્રસિદ્ધિ મેળવે છે બધા પ્રકારના પાપો અને કષ્ટોમાંથી પણ મુક્ત થઈ જાય છે પૌરાણિક માન્યતા અનુસાર વૈશાખ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીને અપરા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે આ એકાદશીને અચલા એકાદશી ભદ્રકાળી એકાદશી અને જળ ક્રીડા એકાદશી પણ કહેવામાં આવે છે આપનાર એકાદશી આ દિવસે ભગવાન શ્રી હરિનારાયણ વિધિ વિધાન ભક્તો પૂજા કરે છે અને પ્રભુને પ્રસન્ન કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરે છે

આ એકાદશી નું વ્રત કરવાથી શરીરનું સ્વાસ્થ્ય જળવાય રહે છે અને જો શરીર જ સ્વસ્થ ન હોય તો વ્રત કરવાની આવશ્યકતા રહેતી નથી ઘણા લોકો દવા પણ લેતા હોય છે ભક્તિ માર્ગમાં શરીર સાધન છે અને સાધનને વ્યવસ્થિત રાખવું જરૂરી છે ત્યારે જ આપણે પ્રભુ સાથે એટલે કે શરીર રૂપી સાધન થી જ આપણે પ્રભુ સુધી પહોંચી શકીએ છીએ ઉદાહરણ તરીકે આપણે કોઈ એક જગ્યાએ જવું છે તો તે જગ્યાએ પહોંચવા માટે આપણે કોઈ વાહનની જરૂર પડશે જો વાહન હશે તો જ આપણે તે જગ્યા સુધી પહોંચી શકીશું તો એવી જ રીતે ભગવાન સુધી પહોંચવા માટે શરીરનું હોવું જરૂરી છે એટલે જો આપણો શરીર સ્વસ્થ હશે તો જ આપણે પ્રભુના દર્શન કરવા જઈ શકીશું ભવિષ્યમાં ભગવાનની ભક્તિ પૂજા કરી શકીશું બાકી ભક્તિ તો મનથી પણ થાય છે આપણા શાસ્ત્રો માં આ એકાદશી નો ઘણો મહિમા બતાવેલો છે આજના દિવસે ગીતાજી નો પાઠ થાય વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ થાય લક્ષ્મી નારાયણજી ના પાઠ થાય તેમના મંત્ર થાય

બે હજાર પચીસ ને શુક્રવારે કરવામાં આવશે તથા વ્રત નું પૂજન પણ આજ દિવસે કરવામાં આવશે અને એકાદશી વ્રત ના પારણા વ્રત ના બીજા દિવસે થાય બારસના દિવસે થાય એટલે સંપૂર્ણપણે ફળ મળે છે અને પારણા કરતી વખતે પણ જો આપ કોઈ ચણાની વસ્તુ ખાઈને પારણા કરો છો જેમ કે બાફેલા ચણા છે અથવા ચણા ના કોઈ વાનગી છે

જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયો ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલ ના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર